એટલે આ મોટો ભાઈ તો બહુ મને લોટો ભરીને જ મેલીને ગયો તો હું પાણી પી લઈએ પહેલા. અલ્યા તારી પૈસા જોઈ છે ભાઈ, બાર હુર્યો. હવે પૈસા લઉં તો ચોય લઉં હું. ખબર તો પડ્યા છે ભાઈ, તો તોય બી દિવાલો બિવાલોમાં મેલા હતા તે મળશે આપણને તો. આટલા તો તો તિરાડો બિરાડો મેં ગાલેલા નહીં અને તો દેખાના બધા દેજી ભાઈ તો પંખાના તો નહીં ગાલે. હમ હા, મળ્યા તો ખરી. ભાઈ ભૂલી ગયેલા, નાવા ગયેલા, પૈસા ભૂલી ગયા. કેટલા આવી? આપણે તો ખૂબ થઈ ગયા, આપણે વાપરતા વચ્ચે એટલા ખૂબ થઈ ગયા, ઘણા બધા આવી ગયા. આટલા તો હેડો ને વાપરીને આવીએ આપણે.
હા, જો અત્યારે ધવલભાઈને મળતા હું યાર, ઘણા દાડા થઈ ગયા. ઓ જોરાવરભાઈ, ઓ જોરાવરભાઈ, આ ધવલ છે ને યાર.
હોળી
અલા અલા અલા, ઊંઘમાં કૂતરું દેખાય શું? એ જોરાવરભાઈ, આ તમારું નોમે જોરાવર, તમે જોરાવર જેવું કરો છો યાર.
બોલો, શું કામ હતું?
ધવલ જોજો,
ધવલ તો છે ચોક બાર રવડતો હોય છે.
બાર રવડવા જો.
ઓહો,
તમે તો મૂંઝ્યો
રાત પડી ને યાર, ઉરવાનું જ હોય કે તાણ.
બેહવાના જો યાર બાર બાર.
ના ના, આપણે એવા શોખ નહીં.
હા, ના ના, તરસ લાગી, લાવો પીતા હું પાણી અને ધવલ ને મળતા હું કીધું.
હા તો પીતા હો, ઘરમાં માટલું છે ન કોઈ અડતા ના.
ના અડીએ અમે, એવા નહીં ચોર.
ઓ બાપા,
પાણી કોક ભરીને જ બોલશું હો. મારી
કોઈ લતાવજો.
પીવું છે તમારે?
ઓવા લાવો કોઈ તો.
લો તમે
તમને ઓળખ્યા ના, તમે કોણ?
દોસ્તારો યાર, ધવલભાઈ નો ઓળખ્યા છે ના?
તો ના હોતી.
હોય ના જ.
હમ
હા,
કોના છોકરાઓ તમે?
અમે પેલા પેથો બાના.
સારું હેડો તાણ.
ધવલ તો નહીં હોય.
અમે તો સ્પેશિયલ યાર ધવલભાઈને જ મળવા.
એ બાર બાર ચોક જ હશે તાણ.
હા, જોવું છે, બહાર હોય તો મળતો જવું, બરોબર.
એ હારું.
ચોરો કરવો કોકનો.
કરીએ તી.
શું કરશો?
તમે કોઈ રહ્યું?
આપણે વિમલ ખાવી.
હો.
હવે પેલા ભાઈનું નામ શું હે?
જોરાવર ભાઈ.
હા, એ કને પડી જ હોય કેટલી મોટા પર.
તે હેડો.
હેડો. હા, જો ભાઈ તો શું હ ના લે વિમલ.
એટલે શું મિલીએ છે? શું જોવાનું માં?
ઉઠાડીને કી કે વિમલ આલજો.
હા, તે કરી.
ખંચેરસી તો ખંચેરસી લે.
ની ખાચે. ની ખાચે.
હા, તો તું ઉઠાડે.
હા, હું ઉઠાડું.
મારસી તો ના ચોક ખોળીએ.
ની મારી.
હેડો લે, તું આમાં ખોળ ક લે લખા વિમલ.
હેડો તી ખોલીએ. હા, મળી.
લે, પણ તૂટેલું તું લે.
હમ.
લે, આ કે હવે ના વિમલ. આ ગુજરા બુજરા નહીં હંતાડી.
તો વળી કોઈ નહીં.
તમાકુ લે. લખાવું લે.
આ તો અંદર જોજે ઓગી રીતે.
આ તો પંખાનું સામાન. તું એ શું
હોય તો ચોય નહીં પડ્યું.
છો હશે છો
એવું ના ખીજા જોજે.
ગીજામાં ઉઠશે ને તો થાપે થાપે મારશે હમણાં.
ચેક તો કરી.
તું કરજે, હું નાઈ જાય
એવું ના.
તો તું કોઈ ગીજા ચેક કરું
આપણે બે કરવા પડી કે વિમલ તારા નહીં ખાવાની?
ના, હું તો નાઈ જાય. ના તો મારા તો ઊભો થઈ.
ના ભાઈ, નહીં મારે.
ના ભાઈ ના, ખોલ ને હસી લે.
ચેક તો કરી. હેડો ખોલીએ. જોઈ, ઉપર ઉપર જોજે વગી રીતે.
એટલે આ તો ચપ્પલ હી લે. શું ઉપર ઉપર નહીં પડી? કોઈ ચોરી જવું હોય ભંગારામાં હાલ દેવાનું, વેચી મારશો.
હેડો તે. હ.
આ પંખો ઉપાડી દઈએ, તું ઉપાડી દે, હું જતો રહું.
હવ.
તું વેચી ના સમજ.
એવું તો ના કરાય. તું તો બચી જાય પછી હું માર ખાઈ જાઉં.
હા, તારે માર ખાવાની.
એવું ના કરાય.
અલે આ લખા, તું એ શું ડખા કરાય હમણાં?
તું ખોળ.
ના, હું થોડું હસતે બોલો રાખજે એટલે ઉઠી જાય.
હા, જાય.
ગોધરા ખાચે
તો બોલવાનું રાખ તું, નકર વાપરી જાય. તને ખબર પડે કે નહીં પડતી? ડખા કરાય હમણાં.
મેં મસાલો
ચોક મસાલો વિમલ વિમલ મળી જાય તો મજા આવી જાય.
કોમ થઈ જાય આપણું.
જો ઉપર બોલ ઉપર નહીં કોક પડ્યું.
જોજે તમે.
એટલે હું નહીં પહોંચી.
અરે હું જાઉં, હું જાઉં, હું જાઉં. હા, આ તો મસાલો.
શું રે? ચિયો લે? હાથ વાળો લે. શું લખ્યું? અક્તિ.
અક્તિ લખ્યું.
અલી અક્તિ લે. આપણે તો કોમ થઈ ગયું, આપણે ખાઈને જતા રહ્યો રમવા. વગી મેલ દે હિંમત મેક
મેક.
હેડો આપણે, હેડો
હેડો.
ચપ્પલ પહેર.
હા, હું એ પહેર દઉં.
મસ્ત બોલતો જા.
મચ્છર કરડી. ગોદડા લાવવા પથારી કરું ને. પેલો નેનો ચમ આવ્યો નહીં હજી તો? એ રાતના એ ફરવાનું જોર રાખતો નહીં, ફોન તો જતો રે.